આગામી 27મી જૂનના રોજ ભગવાન જગન્નાથજીની 148મી rathyatra નીકળવાની છે. તેથી rathyatra રૂટ ઉપર ભાજપના નેતા અને અધિકારીઓ રૂટ નિરીક્ષણ કર્યું હતું. આગામી 27મી જૂનના રોજ ભગવાન જગન્નાથજીની 148મી rathyatra નીકળવાની છે. 14 કિલોમીટરના રૂટ ઉપર આજે અમદાવાદ શહેરના મેયર પ્રતિભા જૈન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી સહિતના ભાજપના પદાધિકારીઓ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ સાથે રૂટ નિરીક્ષણ કર્યું હતું. જમાલપુર જગન્નાથ મંદિરથી નીકળનારી રથયાત્રાના 14 કિલોમીટરના રૂટ ઉપર આજે શુક્રવારે અમદાવાદ શહેરના મેયર પ્રતિભાબેન જૈન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી સહિતના ભાજપના પદાધિકારીઓ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ મંદિરના મહેન્દ્ર ઝા સાથે રૂટ નિરીક્ષણ કર્યું હતું. રથયાત્રાના રોડ ઉપર જમાલપુર દરવાજા પાસે રોડની કામગીરી ચાલી રહી છે. આ કામગીરી 2 દિવસમાં જ પૂર્ણ થઈ જશે. જ્યારે કાલુપુર રેલવે સ્ટેશન પાસે રૂટ ઉપર જે રોડ ઉપર બેરિકેડ લગાવ્યા હતા તેને ખોલી દેવામાં આવ્યા છે. રૂટ ઉપર ભયજનક મકાનોને પણ અત્યારે તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવી રહ્યા છે. મેયર પ્રતિભાબેન જૈને જણાવ્યું હતું કે ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને આજે અંદાજિત 14 કિલોમીટરના રથયાત્રાના રૂટ ઉપર નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં રોડ રસ્તા રીસર્ફેસ, ઝાડ ટ્રીમિંગ કરવાની, લાઇટો લગાવવાની, પાણીની પરબો અને મેડિકલ સુવિધા તેમજ ભયજનક મકાનોને ઉતારવા અંગેની સૂચના આપવામાં આવી હતી. તો મોટાભાગની કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ છે. જ્યાં હજી પણ નાની મોટી કામગીરી કરવાની બાકી છે તે આગામી દિવસોમાં પૂર્ણ થઈ જશે. રથયાત્રાના રૂટને હેરિટેજ રૂટ તરીકે વિકસાવવામાં આવી રહ્યો છે, જેના માટે જમાલપુર જગન્નાથ મંદિરથી ખમાસા કોર્પોરેશન ઓફિસ સુધીના 1 કિલોમીટરના રૂટ ઉપર અત્યારે કામગીરી કરવામાં આવી છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે રથયાત્રાના રૂટ ઉપર જેટલા પણ ભયજનક મકાનો છે તેને દૂર કરવાની કામગીરી કરાઈ રહી છે. જર્જરિત મકાનોને ઉતારી લેવા નોટિસ આપવામાં આવી હતી. જો કોઈ નોટિસ આપ્યા બાદ પણ પાલન નથી કર્યું તો તેમના લાઇટ, ડ્રેનેજ અને પાણીના કનેક્શન કાપી નાખવામાં આવશે. જગન્નાથની rathyatra પરંપરાગત રીતે અને શાંતિપૂર્ણ માહોલમાં નીકળે તેને લઈને આજે રૂટ ઉપર નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને તમામ કોર્પોરેશનના પદાધિકારીઓ અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા.
ઝાડ ટ્રીમિંગની કામગીરી અને હેલોજન લાઇટો અને પાણીની પરબ અને ફાયર બ્રિગેડ અને આરોગ્યની સમસ્ત સુલભ સુવિધાઓ ઉપલબ્ધ કરવાનું આયોજન કરવામાં આવેલ છે.